ઘણી બધી વાતો છે કે જે તમને ક્યારેય આનંદિત નહીં થવા દે. એક, જો તમને ધનની ભૂખ છે તો તમે સદાય દારિદ્ર રહેશો. જો તમને સન્માનની ભૂખ છે તો તમે સદાય અપમાનિત રહેશો. જો ભવિષ્યની ચિંતા છે તો તમે સદાય ભયભીત રહેશો. બધાની આગળ રહેવાની બીક છે તો તમે સદાય કોઈના પાછળ જ રહેશો. કોઈની આગળ વધતા, જો કોઈને આગળ વધતા તમને ઈર્ષા થાય તો આપ સદાય અશાંત જ રહેશો. ન ફરિયાદોથી ભરેલો છે આપ, તો તમને પોતાને શોધતા રહેશો. કોઈ તમારું નહીં થાય તો આ બધું જાણી દુરાગ્રહને છોડી બધું પામવાનો માર્ગ ખોલો. હર હર મહાદેવ, જય શ્રી રામ. મારી આ યુટ્યુબ ચેનલને લાઈક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરશો જી. જય માતાજી, હર હર મહાદેવ હર.